માણસા ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ દ્વારા એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ તેમજ એપીએમસીનું નવીન નામકરણ અને નવીન કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માણસાના પનોતા પુત્ર અને દેશના ગૌરવ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. અખંડ ભારતના શિલ્પી તથા દેશના પ્રથમ ગૃહમંત્રી સરદાર પટેલની પ્રતિમાને હાર પહેરાવી લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત અમિતભાઈ શાહના આગમન સાથે થઈ, જ્યાં તેમનું સંસદ સભ્ય હરિભાઈ અને ધારાસભ્ય જે એસ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અને સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. એપીએમસી માણસાના ચેરમેન માધુભાઈ પટેલ અને વાઇસ ચેરમેન બી કે પટેલે સ્વાગત ભાષણ કર્યું.